ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે. ભાવનગરમાં પોલીસની ટીમ પર હુમલો. ભાવનગરમાં લોકોના રક્ષણની જેની જવાબદારી છે તે ખાખીધારીઓ સુરક્ષિત નથી. ભાવનગર જિલ્લાના ચિરોડા ગામમાં ભગીરથસિંહ સરવૈયા નામના પોલીસ કર્મચારી પર હુમલો કરાયો. વાત એમ છે કે ગામના જ કુલદીપસિંહ સરવૈયા નામના વ્યક્તિ કોઈ કારણોસર ઘરમાં તોડફોડ કરતો હતો. આ દરમિયાન પોલીસ કર્મચારી ભગીરથસિંહ સરવૈયાએ રોકવાનો પ્રયાસ કરતા ઉશ્કેરાયેલા કુલદીપસિંહે હુમલો કરી દીધો. આ કેસમાં ફરિયાદ નોંધાઈ છે. એફઆઈઆર મુજબ પહેલા હુમલા સમયે પોલીસ કોન્સ્ટેબલે પોતાનો બચાવ કરતા આરોપીએ બોલેરો ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરી. ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે. ભાવનગરમાં પોલીસની ટીમ પર હુમલો. ભાવનગરમાં લોકોના રક્ષણની જેની જવાબદારી છે તે ખાખીધારીઓ સુરક્ષિત નથી. ભાવનગર જિલ્લાના ચિરોડા ગામમાં ભગીરથસિંહ સરવૈયા નામના પોલીસ કર્મચારી પર હુમલો કરાયો. વાત એમ છે કે ગામના જ કુલદીપસિંહ સરવૈયા નામના વ્યક્તિ કોઈ કારણોસર ઘરમાં તોડફોડ કરતો હતો. આ દરમિયાન પોલીસ કર્મચારી ભગીરથસિંહ સરવૈયાએ રોકવાનો પ્રયાસ કરતા ઉશ્કેરાયેલા કુલદીપસિંહે હુમલો કરી દીધો. આ કેસમાં ફરિયાદ નોંધાઈ છે. એફઆઈઆર મુજબ પહેલા હુમલા સમયે પોલીસ કોન્સ્ટેબલે પોતાનો બચાવ કરતા આરોપીએ બોલેરો ગાડીના પાછળના ભાગમાં તોડફોડ કરી.